તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આપણે આવી ગયા છે વધુ એક IMP દાખલા લઈને. તો સ્ટાર્ટ કરીએ આપણે. તો અહીંયા જુઓ, ત્રિકોણ પીક્યુઆરમાં ક્યુઆર સમાંતર એબી છે અને આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીંયા આપણને ત્રણ પ્રશ્ન પૂછ્યા છે, એને આપણે જવાબ આપવાના છે. તો આ જુઓ, આ ત્રિકોણ છે. પહેલાં શું પૂછ્યું છે? બીઆરનું માપ શોધો, એટલે કે બીઆર એટલે આ. પછી પીક્યુનું માપ શોધો, એટલે કે આખું શોધવાનું છે. અને પછી શું પૂછ્યું છે? પીઆરનું માપ શોધો, એટલે કે આ પીઆરનું માપ શોધો. તો હવે અહીંયા જુઓ, કયો નિયમ લાગશે? એબી સમાંતર ક્યુઆર છે, એટલે કે એબી અને ક્યુઆર સમાંતર છે. તો અહીંયા જુઓ, આપણે સમપ્રમાણતાના નિયમ પરથી શું લખાશે? એપીના છેદમાં એક્યુ બરાબર પીબીના છેદમાં બીઆર. તો અહીં જુઓ, એપી કેટલા છે? 1.5. એક્યુ કેટલા છે? 3. પીબી કેટલા છે? 1. અને બીઆર આપણે શોધવાના છે. તો અહીંયા જુઓ, બીઆર બરાબર કેટલા થશે? 3 ભાગ્યા 1ના છેદમાં 5, એટલે કેટલા મળ્યા બીઆર? 2. તેવી જ રીતે અહીંયા જુઓ, ક્યુઆર સમાંતર એબી તો છે જ, એ આપેલું જ છે. હવે પીક્યુ બરાબર શું થાય? અહીંયા જુઓ, પીક્યુ બરાબર શું થાય? પીએ પ્લસ એક્યુ. તો અહીંયા આપણે સરવાળો કરાવવાનો છે. તો પીક્યુ બરાબર કેટલા મળ્યા? 4.5 સેન્ટીમીટર. તેવી જ રીતે પીઆરનું માપ શોધો, એટલે કે પી અને આર, તો શું થશે? પીબી પ્લસ બીઆર. એટલે જુઓ, પીબી કેટલા છે? 1 સેન્ટીમીટર અને બીઆર કેટલા છે? 2 સેન્ટીમીટર. તો પીઆર કેટલો થશે? 3 સેન્ટીમીટર.